ધાંગધ્રા ગુર્જર સુથાર સમાજ દ્વારા 14મો પાઠ મહોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાયો. ધાંગધ્રા ગુર્જર સુથાર સમાજની અવિરત ભક્તિભાવની પરંપરા અંતર્ગત ધાંગધ્રા મુકામે સ્થિત વિશ્વકર્મા પ્રભુના મંદિરે 14મો પાઠ મહોત્સવ વિશેષ ભવ્યતા અને ધાર્મિક ઉત્સાહ વચ્ચે ઉજવાયો. સમાજમાં એકતા, સંસ્કાર અને ભક્તિના સંદેશા પ્રસરાવતું આ વાર્ષિક આયોજન સમગ્ર વિસ્તારના જ્ઞાતિજન માટે આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. આ કાર્યક્રમમાં હળવદ, ધાંગધ્રા, સુરેન્દ્રનગર અને લીંબડી તાલુકા જિલ્લાના સમાજના પ્રમુખશ્રીઓએ વિશેષ હાજરી આપી હતી. મહેમાન તરીકે ઉપસ્થિત થઈ તેમણે સમાજની એકતા અને સેવા ભાવના માટે પ્રશંસા વ્યક્ત કરી હતી. તેમના સન્માન માટે ધાંગધ્રા ગુર્જર સુથાર સમાજ તરફથી વિશેષ સન્માન વિધિ યોજાઈ હતી. આયોજનની શરૂઆત સવારે વિશ્વકર્મા પ્રભુની પૂજા અને પાઠના પવિત્ર મંત્રોચ્ચાર સાથે કરવામાં આવી. મંદિર પરિસર ભક્તિમય શ્લોકો, ધૂપદીપ અને મંત્રોચ્ચારથી ગુંજી ઉઠ્યું હતું. પ્રભુ વિશ્વકર્માની પૂજામાં મોટી સંખ્યામાં જ્ઞાતિજનોએ હાજરી આપી અને સામૂહિક પ્રાર્થનામાં ભાગ લઈ સમાજના કલ્યાણ, એકતા અને સર્વાંગી વિકાસ માટે આશીર્વાદ માંગ્યા હતા. મંદિર પ્રશાસન અને સમાજની આગેવાની દ્વારા મહેમાનોનું સ્વાગત પરંપરાગત રીતે સન્માન કરવામાં આવ્યું હતું. સ્વાગત પ્રસંગે મહેમાનોએ ધાંગધ્રા ગુર્જર સુથાર સમાજની સુવ્યવસ્થિત આયોજન ક્ષમતા, નવા યુગના યુવાનોની આગેવાની અને સમાજની સંસ્કાર પ્રધાન પરંપરાઓની પ્રશંસા કરી હતી. આ સમગ્ર આયોજન દરમિયાન સમગ્ર મંદિર પરિસર ભક્તિમય વાતાવરણથી છલકાતું રહ્યું. સંતો, વડીલો અને સમાજના આગેવાનોના આશીર્વચનોએ કાર્યક્રમને આધ્યાત્મિક ઊંચાઈ આપી હતી. ધાર્મિક પ્રવચનો અને પાઠના શાસ્ત્રીય અર્થોથી જ્ઞાતિજનોએ ધર્મ, કર્તવ્ય અને પરંપરાગત મૂલ્યો વિશે ઊંડાણપૂર્ણ જ્ઞાન મેળવ્યું. પાઠ મહોત્સવના અંતે સમાજ દ્વારા સમૂહ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જ્ઞાતિજનોએ પ્રસાદ ગ્રહણ કરીને ભક્તિના પાવન પળોને શેર કર્યા હતા. પરિવાર સાથે આવેલા સમાજના સ્ત્રી પુરુષો, યુવાનો અને વડીલોનો ભારે ઉત્સાહ કાર્યક્રમ દરમિયાન જોવા મળ્યો હતો. સેવાભાવી યુવાનો અને મહિલાઓએ પ્રસાદ વિતરણમાં મહત્વનો ફાળો આપ્યો હતો. આયોજનને સફળ બનાવવા સમાજના પ્રમુખશ્રી, કાર્યકર્તાઓ અને યુવાનોની સેવાભાવના નોંધપાત્ર રહી હતી. દિવસો સુધી ચાલેલી પૂર્વ તૈયારીઓ, આયોજનની સંકલિત કામગીરી અને પરિસરની સુંદર સજાવટ સમાજના સમર્પણની સાબુતી હતી. યુવાનો દ્વારા કરવામાં આવેલા સેવા કાર્યને સમાજના વડીલોએ વિશેષ અભિનંદન આપ્યા હતા. ધાંગધ્રા ગુર્જર સુથાર સમાજનું આ વર્ષનું પાઠ મહોત્સવ માત્ર ધાર્મિક આયોજન ન રહી, પરંતુ સમાજની એકતા, ભાવના, પરંપરા અને સંસ્કૃતિનો જીવંત ઉત્સવ બની રહ્યો. વિશ્વકર્મા પ્રભુની કૃપાથી સમાજ વધુ પ્રગતિશીલ બને અને સમાજના દરેક પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે એવી શુભકામનાઓ સાથે કાર્યક્રમનો સમારોપ કરવામાં આવ્યો. Report by Shambhubhai Mistry, Dhrangadhra.